હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે સમય થઈ રહ્યો છે અગિયાર વાગ્યાનો અને આજે અમારા સોસાયટીમાં બધા જ લેડીઝ ભેરા બેસીને બીલીપત્રના ઝાડ નીચે જમવાના છે. તો અત્યારે પુરુષોત્તમ મહિનો ચાલુ છે એટલે બીલીના ઝાડ નીચે બેસીને ખાવાનું બહુ મહત્ત્વ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા પોતપોતાના ઘરેથી જમવાનું લઈને આવ્યા છે અને અહીંયા બધા હવે જમીશું. અત્યારે હું પણ જઈ રહી છું.
લાલ કી જય.
નહીં આવે. અને કી જય. પાર્વતી પતે હર હર મહાદેવ.
અલે આમના આરતી ના.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે અમે બધા જ ભેળા થઈને જમી રહ્યા છે બીલીપત્રના ઝાડ નીચે અને પુરુષોત્તમ મહિનો ચાલુ છે એટલે બીલીના ઝાડ નીચે બેસીને ખાવાનું બહુ જ મહત્ત્વ છે. જો તમે પણ આ રીતના કંઈ સોસાયટી ગામમાં રહેતા હોય અને તમારે પણ બીલીપત્રનું ઝાડ હોય તો બધા ચોક્કસથી આ રીતના જમજો. અને અત્યારે અમે બધા કરી રહ્યા છે ભજન.
મહાદેવજી રે.
એક વાર પાટણ જાવ તો પટોળા લાવજો રે લોલ.
એક વાર પાટણ પાટણ જાવ તો પટોળા લાવજો રે લોલ.
લાવો તો બે જોડ લાવજો, ઝઘડા જાગશે રે લોલ.
લાવો તો બે જોડ લાવજો, ઝઘડા જાગશે રે લોલ. આયા લગાડી રે જંગલના જોગી. ભોળાનાથની જય. કોઠાંબડું રાય દામોદર રાયમાં, હું પૂજું મારા કાજમાં, વાણીઓ પૂજે આડે તળ, હું પૂજું મારા પરે પાણે. રામને ઘેર સીતાજી નાર, શંકર ઘેર પાર્વતી નાર, વિષ્ણુ ઘેર લક્ષ્મીજી નાર, કૃષ્ણ ઘેર રાધાજી નાર, ઓધવરાય માધવરાય જાદવરાય ત્રિકમરાય, પૂરણ તો પુરુષોત્તમ રાય. જતા પૂજા ગંગાજી, આવતા પૂજા યમુનાજી. સુદામાની ઝૂંપડી, ભવની ભાંગે ભૂખડી. સુખડા લો શ્રી રામના, સુખડા લો શ્રી રામના. પૂરણ પુરુષોત્તમ ભગવાનની જય.
મંદિરના ખૂણે ખૂણેથી કચરા કાઢી નાખજો.
કાઢી નાખજો હા કચરા.
કાલ નહીં, આપણે હાજે કે સાંજે વહેલા આવજો.
એ તો મન નીચે.
તો ગાઈસ, અત્યારે ભજન પણ પતી ગયું છે અને બધાએ સાથે મળીને જમવાની પણ મજા આવી ગઈ. અહીંયા તમે જોઈ શકો છો, અમારે ત્રણ ઝાડ છે બીલીપત્રના. અને આજનો વિડીયો હવે આપણે અહીંયા જ પૂર્ણ કરીશું. તો પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.